વડોદરામાં ચોમાસા દરમિયાન આવેલા વિનાશક પૂર બાદ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા 100 દિવસનો માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. આ વિશે પત્રકારો સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે વિશ્વામિત્રી પૂર નિવારણ કમિટીના પૂર્વ સચિવની ભલામણ અનુસાર નદીનો કાંપ હટાવવાની શરૂઆત કરવામાં આવી છે. આ ઉપરાંત વિશ્વામિત્રી નદીના પટમાં રેમ્પ બનાવવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે.
વિશ્વામિત્રી નદીમાં કોઈ પણ કૃત્ય અમે કરી રહ્યા નથી, એની બહાર ખાલી લેન્ડિંગ પોઈન્ટ બનાવી રહ્યા છીએ અને અમે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ જગ્યા કે જ્યારે કાંપ નીકળશે એ ક્યાં જશે. તો આ કરવાથી જ્યારે પણ વાઇલ્ડ લાઈફનું ક્લિયરન્સ આવશે અને આપણે કામ કરશું ત્યારે આ બધા કામ જો અગાઉથી થયેલા હશે તો કામને વધારે ગતિ મળશે. એના ભાગરૂપે થઈને, પૂર્વ તૈયારીના આયોજનના ભાગરૂપે થઈને લેન્ડિંગ પોઈન્ટ આઈડેન્ટિફિકેશન, એની કામગીરી અને જોડે જોડે એના ડિસ્પોઝલની કામગીરીની પૂર્વ તૈયારીઓ થઈ.